નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 10ની ગણિત વિષયની જે એકમ કસોટી લેવાવાની છે 29/7/2024ના રોજ, જેની જે પ્રશ્ન બેંક છે તેનું મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 10ની ગણિત વિષયની જે 29/7/2024ના રોજની જે એકમ કસોટી કે જે પ્રશ્ન બેંક લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, એટલે કે જે ઓરિજિનલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ ઉપર 29/7/2024ના રોજ મુકાઈ જશે. તો જરૂરથી તેનો વિડીયો અને પીડીએફ મેળવી લેજો. આ વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર મૂકવામાં આવશે, તો જરૂરથી વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો. ચાલો તો શરૂ કરીએ આ ધોરણ 10ની ગણિત વિષયનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિકલ્પો પસંદ કરો જેના કુલ 3 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, 95 વડે વિભાજ્ય હોય તેવો 4 અંકનો મોટામાં મોટો પૂર્ણાંક ખાલી જગ્યા છે. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, 9975. બીજું, જો કોઈ આવૃત્તિ વિતરણનો બહુલક તેના મધ્યક કરતાં 12 વધુ હોય તો તે બહુલક તેના મધ્યસ્થ કરતાં ખાલી જગ્યા વધુ હોય. તો જવાબ આવશે વિકલ્પ બી, 8. ત્રીજું, કોઈ ઘટનાની સંભાવના ખાલી જગ્યા હોય તે શક્ય નથી. તો અહીંયા જવાબ આવશે 1.5. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણને પ્રશ્ન નંબર 2 આપેલો છે અને અહીંયા આપણને કહ્યું છે કે નીચેની ખાલી જગ્યાઓ પૂરો, કોઈ પણ 4. એમાં પહેલું આપણને આપેલું છે કે ગુસ્સા અ ખાલી જગ્યા, ગુસ્સા આપણને શોધવાનો કીધો છે 1500 ને સોરી 156 અને 455, તો જવાબ આવશે 13. 23, 35 અને 46નો લસા ખાલી જગ્યા થાય તો 1610. પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્ય ખાલી જગ્યા થાય તો n + 1ના છેદમાં 2. જો ઘટના ચોક્કસપણે ઉદ્ભવે છે, જે ઘટના ચોક્કસપણે ઉદ્ભવે છે તે ઘટનાની સંભાવના ખાલી જગ્યા થાય તો 1. જો ઘટના ઉદ્ભવવી અશક્ય છે તો તે ઘટનાની સંભાવના ખાલી જગ્યા થશે તો કે 0. મિત્રો, ધોરણ 10ની ગણિત વિષયની જે નવનીત છે તેની અંદર તમે જોશો તો સર્વપ્રથમ દરેક ચેપ્ટરના તમને સમજૂતી આપેલી છે, સૂત્ર આપેલા છે, સ્વાધ્યાયના પ્રશ્નો આપેલા છે, ઉદાહરણ આપેલા છે, એચઓટી પ્રકારના પ્રશ્નો છે. તમારી સ્વાધ્યાય હોય, તમારી એકમ કસોટી હોય, તમારી પ્રશ્ન બેંક હોય, તમારી પરીક્ષાઓ હોય કે કોઈ પણ પ્રકારની તમારી જે પ્રશ્નો હોય એમના દરેક પ્રશ્નોના દરેક સવાલોના ઉત્તર તમને આ નવનીતની અંદરથી મળી રહેશે. એટલા માટે જ આ નવનીત જે છે તે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. જો તમે પણ ધોરણ 3થી 12ની કોઈ પણ વિષયની નવનીત મેળવવા ઈચ્છતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને ધોરણ 10ની ગણિત વિષયની જે નવનીત છે અને ગણિત સહિતના બધા જ વિષયની જે નવનીત છે તે ખૂબ જ સારા ડિસ્કાઉન્ટ ઉપર મળી જવાની છે. તો દરેક વિદ્યાર્થીઓએ આ લિંક ઉપર ક્લિક કરીને અવશ્ય એક વખત મુલાકાત લેવી, અથવા તો અહીંયા તમને નંબર પણ આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ જે નવનીતો છે તે મેળવી શકો છો. ડિલિવરી એકદમ ફ્રી છે, તો જરૂરથી આ ઓફરનો લાભ લેવો.
ત્યાર પછી છે વિભાગ બી. નીચેનામાંથી કોઈ પણ ચાર પ્રશ્ન પસંદ કરી વિભાગ બી તૈયાર કરો. દરેકના 2 ગુણ છે, કુલ 8 માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પહેલું, અવયવ વૃક્ષની રીતે 3835 ને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. તો 3825 એના બે ભાગ પડશે 3 ગુણ્યા 1275. હવે 1275ના બે ભાગ પડશે 3 ગુણ્યા 425, 425ના બે ભાગ પડશે 5 ગુણ્યા 85, 85ના બે ભાગ પડશે 5 ગુણ્યા 17 અને 17ના બે ભાગ પડશે 17 ગુણ્યા 1. તેવી રીતે બીજું છે અવયવ વૃક્ષની રીતે 8580ને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. તો 8580 તો 4290 ગુણ્યા 2, 4290ના બે ભાગ પડશે 2 ગુણ્યા 2145, 2145ના બે ભાગ પડશે 3 ગુણ્યા 715, 3 ગુણ્યા 715માં 715ના ભાગ પડશે 5 ગુણ્યા 143, 143ના પડશે 11 ગુણ્યા 13 અને 13ના પડશે 13 ગુણ્યા 1. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, એક થેલીમાં લીંબુના સ્વાદની ચોકલેટ છે. દેવાંશી થેલામાં જોયા વગર એક ચોકલેટ બહાર કાઢે તે પેલું નારંગીના સ્વાદની ચોકલેટની સંભાવના તો કે 0 અને લીંબુના સ્વાદની ચોકલેટની સંભાવના તો 1. ત્યાર પછી આપણે જોઈએ ખામીવાળી 12 પેન આકસ્મિક રીતે 132 સારી પેનની સાથે ભળી ગઈ છે. એવું શક્ય નથી કે કેવળ પેનને જોઈને જ કહી શકાય કે પેન ખામીયુક્ત છે કે નહીં. તો ખામીવાળી પેનની સંભાવના તો 12ના છેદના 144 એટલે કે 1ના છેદમાં 12 અને ખામી રીતે પેનની ખામીવાળી ખામી રહિત પેનની સંભાવના બરાબર 132ના છેદમાં 144 એટલે કે 11ના છેદમાં 12. ત્યાર પછી પાંચમું, એક શાળામાં ધોરણ 10ના 30 વિદ્યાર્થીઓએ 100 ગુણના પ્રશ્નપત્રમાં મેળવેલા ગુણ નીચેના કોષ્ટકની અંદર આપેલા છે. તો વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણનો મધ્યક શોધો. વર્ગ અંતરાલ 10થી 25, વિદ્યાર્થીઓની સંખ્યા 2, મધ્ય કિંમત 17.5, એફઆઈ એક્સઆઈ 35.0. એવી રીતે વર્ગ અંતરાલ 25થી 40, તો એમાં 3, 32.5નો મધ્ય કિંમત અને 97.5 એફઆઈ એક્સઆઈ. વર્ગ અંતરાલ 40થી 55, વિદ્યાર્થીઓની સંખ્યા 7, મધ્ય કિંમત 47.5 અને એફઆઈ એક્સઆઈ 332.5. 55થી 70, વિદ્યાર્થીઓની સંખ્યા 6, મધ્ય કિંમત 62.5 અને એફઆઈ એક્સઆઈ 375.0. 70થી 85, વિદ્યાર્થીઓની સંખ્યા 6, મધ્ય કિંમત 77.5 અને એફઆઈ એક્સઆઈ 465.0. 85થી 100, વિદ્યાર્થીઓની સંખ્યા 6, મધ્ય કિંમત 92.5 અને એફઆઈ એક્સઆઈ છે 555. કુલ વિદ્યાર્થીઓની સંખ્યા 30, મધ્ય કિંમત નથી અને એફઆઈ એક્સઆઈ છે 1860.0. મધ્યક એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈના છેદમાં સિગ્મા એફઆઈ બરાબર 1860ના છેદમાં 30 એટલે કે 62. તેથી મેળવેલ ગુણનો મધ્યક બરાબર 62 છે. વિભાગ સી, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો કોઈ પણ બે. અવયવ વૃક્ષની રીતે 23,300ને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે લખો. 23,300, 27,300 એટલે કે 13,000 650 ગુણ્યા 2, 13,650ના બે ભાગ પડશે એટલે 6825 ગુણ્યા 2, 6825ના બે ભાગ પડશે એટલે 2275 ગુણ્યા 3, 2275ના બે ભાગ પડશે એટલે 5 ગુણ્યા 455, એના પાછા બે ભાગ પડશે એટલે 91 ગુણ્યા 5, 91ના ભાગ પડશે 13 ગુણ્યા 7 ને 13ના ભાગ પડશે 3 13 ગુણ્યા 1. ત્યાર પછી બીજું, એક સિક્કો 3 વખત ઉછાળવામાં આવે છે, નીચેની સંભાવનાઓ શોધો. પહેલું, બરાબર 2 છાપ મળે, બીજું ઓછામાં ઓછી 2 છાપ મળે, ત્રીજું વધુમાં વધુ 2 છાપ મળે. તો સિક્કો 3 વખત ઉછાળતા મળતા કુલ પરિણામ T T T, T H H, H T H, H H T, H H H, T T H, H T H T અને એચ ટી ટી. 2 છાપ મળવાની સંભાવના 3ના છેદમાં 8, ઓછામાં ઓછી 2 છાપ મળે તો 4ના છેદમાં 8 એટલે કે 1ના છેદમાં 2, વધુમાં વધુ 2 છાપ મળે તેની સંભાવના થશે 3ના છેદમાં 4. ત્રીજું, એક વર્ગના સમગ્ર સ્તરની 40 વિદ્યાર્થીઓની યાદી વર્ગ શિક્ષક પાસે છે, તો વિદ્યાર્થીઓની ગેરહાજર દિવસોની સંખ્યાનો મધ્યક શોધો, તો એ બરાબર 7. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આખું કોષ્ટક જે છે તે દર્શાવી અને એમાં એફઆઈડીઆઈ જે છે આપણે શોધ્યા છે, તો અહીંયા આવશે -181. સૂત્રની અંદર હવે કિંમત આપણે મૂકીએ તો એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈડીઆઈના છેદમાં સિગ્મા એફઆઈ એટલે 17 પ્લસ માઇનસ 181ના છેદમાં 40 એટલે 17 માઇનસ 4.525 એટલે 12.475 એટલે જવાબ આવશે 12.48. મિત્રો, ધોરણ 10ની ગણિત વિષયની જે નવનીત છે તે ઘરે બેઠા મેળવવા માટે અહીંયા તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, એ લિંક ઉપર ક્લિક કરી અને તમે આ ગણિત વિષયની જે નવનીત છે તે તમે ઘરે બેઠા મેળવી શકો છો, અથવા તો અહીંયા તમને નંબર પણ આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે વિભાગ ડી, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પેલું, સરખી રીતે ચીપેલા 52 પત્તાની થોકડીમાંથી એક પત્તું કાઢવામાં આવે તો એક લાલ રંગનો રાજા, બીજું મુખવાળું પત્તું, મુખમુદ્રાવાળું પત્તું, ત્રીજું કાળા રંગનું મુખમુદ્રાવાળું પત્તું અને ચોથું ચોકટની રાની મળવાની સંભાવના શોધો. તો લાલ રંગનો રાજા હોય તેની સંભાવના 5 2ના છેદમાં 52 એટલે કે 1ના છેદમાં 26. કાળા રંગનું મુખમુદ્રાવાળું પત્તું હોવાની સંભાવના 6ના છેદમાં 52 એટલે કે 3ના છેદમાં 26. મુખમુદ્રાવાળું પત્તું હોવાની સંભાવના 12ના છેદમાં 52 એટલે કે 3ના છેદમાં 13. ચોકલેટની રાણીની સંભાવના 1ના છેદમાં 52. નીચે આપેલ આવૃત્તિ વિતરણના મધ્યકની રીતે શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આવૃત્તિ વિતરણ ઉપરથી આપણે આ કોષ્ટક જે છે તે તૈયાર કરેલું છે. અહીં એ બરાબર 35, એચ બરાબર 10, મધ્યક એક્સ બાર બરાબર એમાં કિંમત મૂકે સિગ્મા એફઆઈ એક્સઆઈના છેદમાં સિગ્મા એફઆઈ બરાબર 1790ના છેદમાં 50 એટલે જવાબ આવશે 35.8. કિંમત મૂકીએ તો મધ્યક એક્સ બાર બરાબર 35.8 આપણને મળશે. હવે મધ્યક એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈના છેદમાં સિગ્મા એફઆઈ ઇન્ટુ એચ એટલે 35 પ્લસ 4ના છેદમાં 50 ગુણ્યા 10 એટલે 35 વત્તા 0.8, તો જવાબ આવશે 35.8. અહીં ત્રણેય રીતે આપેલી આવૃત્તિ વિતરણનો મધ્યક જે છે તે 35.8 આપેલો છે. દોસ્તો, ફરી મળીશું આપણે તારીખ 29/7/2024ના રોજ જે ઓરિજિનલ એકમ કસોટી જે છે, ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ ઓરિજિનલ પ્રશ્ન બેંકના વિડીયો અને પીડીએફ આપણી વોટ્સઅપ ગ્રુપ ઉપર મૂકવામાં આવશે, તો જરૂરથી આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.